બોલો દ્વારિકાધીશ કી જય, પંચમુખી હનુમાનજી મહારાજ કી જય, રત્નેશ્વર મહાદેવ કી જય, ગાયત્રી માત કી જય, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. હરિહર હરિહર મહારાજ.
હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 ગુરુદેવ. ખાસ દ્વારકાનું એક પૌરાણિક એવું મંદિર જે મારા ગુરુજીનું છે, પંચમુખી હનુમાન દાદાનું મંદિર, જે દરિયા કિનારે ગાયત્રી મંદિરની બાજુમાં આવેલું છે. ખાસ આજના દિવસે વારંવાર અહીંથી જે આપણી સાથે અહીંયા આયોજકોની ટીમ છે, સાધુ સંતોનો ભંડારો તો થતો હોય છે, પણ આજ મહાશિવરાત્રિનો દિવસ અને વિશેષ દિવસ અને વિશેષ નિર્ણય ખાસ જે લેવામાં આવ્યો છે, દરરોજ સાંજના સમયે ખાસ સાધુ સંતો માટે અને ખાસ જે દ્વારકાની અંદર કોઈ જરૂરિયાતમંદ હોય અહીંથી પાર્સલ લઈ જઈ શકશે. હોસ્પિટલમાં કોઈ બીમાર હોય તો એ લોકોના પાર્સલ માટે પણ સાંજના સમયે દાદા પંચમુખી હનુમાનજી મહારાજના સાનિધ્યમાં જે સુંદર એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો ખાસ અહીંના આયોજકોની ટીમ છે, દીપેશભાઈ છે કક્કડ. દીપેશભાઈ, વારંવાર આપની તો હરોજ હાજરી હોય છે અને દાદાના આશીર્વાદ આપની ઉપર છે, શું કહેશો એ બાબતે?
થોડાક દી પહેલાં ભાગવત સપ્તાહ કરવા આવેલ પ્રકાશનજી મહારાજના સેવક તરફથી સાતે સાત દીનો ભંડારો કરવામાં આવ્યો હતો અહીંયા. તે એના સેવકને આટલા બધા લોકો અહીં જમતા હતા, એનાથી પ્રેરણા થઈ કે આપણે કાયમી અહીં ભંડારો ચાલુ કરીએ. એટલે આજથી શિવરાત્રિના દિવસે હોસ્પિટલ છે, કોઈ ગરીબ ગુરબા છે અને સાધુ સંતો માટે અહીંયા જમવાનું બનાવવામાં આવશે. સાંજે સાડા છ વાગે એ લોકોને પાર્સલ સુવિધા અહીંથી આપવામાં આવશે.
ખાસ આપણી સાથે એવા છે દ્વારકાના જયંતિભાઈ એલાર. જયંતિભાઈ, ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છો. આજના દિવસે જે પંચમુખીમાં આપની મહેનત, ઘણા સમયથી આપ સાધુ ભંડારામાં આપની હાજરી હોય છે, સુંદર એવી વ્યવસ્થા હોય છે, શું કહેશો એ બાબતે?
જય જલારામ, જય પંચમુખી મહારાજ અને શ્રી શિવ શિવ શિવ. આજે અમને આ ગાયત્રી મંદિરમાં જ્યારે આજે ભાગવત સપ્તાહ તો એ લોકોએ અમારું જોઈ કાર્ય અને એમ થયું કે તમે આટલું બધું સરસ કાર્ય કરો છો તો અમે તો ઘણા ઠેકાણે ભંડારા કરીએ છીએ અને અમારે તો બહુ સરસ અમે તમારી કામગીરી જોઈ એટલે અમને પણ એમ થયું કે અમે દ્વારકામાં પણ એક આવો એક ભંડારાનું આયોજન દરરોજ કરીએ કે જ્યારે દરરોજ સાધુ જેટલા હોય એટલા અને સાધુને પ્રિય આપણે જમવાનું સાંજે આપીએ છીએ, ગરીબ ગુરુબ આવે છે અને એ લોકોએ એમણે પણ કીધું કે હોસ્પિટલમાં જેટલા પણ દર્દીઓ હોય એને બધાને અહીંથી આપણે પાર્સલની સુવિધા કરી આપજો અને જે પણ થાય એ અમે બધું કરવા તૈયાર છીએ દ્વારકાની અંદર, દ્વારકા નગરી, દ્વારકાધીશની સાનિધ્યમાં.
ખાસ આપણી સાથે અહીંયા બાપુ, ખાસ બીજા પણ કોઈ લોકો હોય જેમની ઈચ્છા હોય કે સાધુ સંતોનો ભંડારો, કોઈ આ કાર્યમાં દાદાના આશીર્વાદ લેવા માંગતા હોય, શું કહેશો એ બાબતે? નંબર
કે છે ખાસ કરીને સદગુરુ શ્રી પ્રકાશાનંદજી મહારાજના સેવક કે જેનો ગાંધીધામમાં આશ્રમ છે, એ લોકોની ઈચ્છા એવી છે કે દ્વારકામાં સાધુ સંતો યાત્રાળુઓ માટે તેમજ હોસ્પિટલના જે બીમાર દર્દી અથવા તેની ઉપરના હોય બરાબર. અને કોઈ જરૂરિયાતમંદ એકદમ જે ઉંમરલાયક માણસ હોય કે જે લોકોને કોઈ બનાવી દે શકે એમ ન હોય, એ લોકોને આપણે અહીંથી ટિફિન પહોંચાડીએ અથવા તો એ લોકો આવીને લઈ જાય. તો આ અમને જરૂરિયાતો દ્વારકામાં દેખાય છે. તો આના માટે આપણે આજથી એમ શિવરાત્રિના દિવસથી કાયમી અન્નક્ષેત્ર ચાલુ કરીએ છીએ, બરાબર. એમાં સ્વેચ્છાએ જો કોઈની ઈચ્છા હોય કે આજે અમારે જમણવાર આપવું છે તો એ આપી શકે છે. બાકીના દિવસોની અંદર તો એના સેવકો છે એ લોકો ખર્ચો આપવાના જ છે, બરાબર.
તો ખાસ dwarka today ઓમ થોભાણી અને ખાસ પંચમુખી દાદાના સાનિધ્ય એટલે કે ગાયત્રી મંદિર પાસે જે પંચમુખી દાદા હનુમાનજી મહારાજનું પૌરાણિક મંદિર છે, આપ ત્યાંનો કોન્ટેક્ટ કરી અને આ કાર્યમાં આપ પણ જોડાઈ શકો છો. dwarka today ઓમ થોભાણી સૌને મારા જય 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 દ્વારકાધીશ, જય ઠાકર.